નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પુરુષોએ લગ્ન બાદ પોતાના સ્વાસ્થ્યનો ખાસ ખ્યાલ રાખવો જોઈએ, પરંતુ સ્થિતિ એવી ઊભી થતી હોય છે કે તેવું બની શકતું નથી, કારણ કે જવાબદારીઓનો બોજ દિન પ્રતિદિન વધતો જાય છે, એટલે પુરુષો પછી પોતાના પર ધ્યાન આપી શકતા નથી અને પછી સ્વાસ્થ્ય પર અસર થઈ શકે છે. આથી તમને અનહેલ્ધી વસ્તુઓથી અંતર જાળવવું જરૂરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પરંતુ પુરુષો પણ આ મામલે પાછળ નથી. પુરુષોને પણ ભોજન સાથે અથાણું ખાવું ગમતું હોય છે, પરંતુ એ વાત ન ભૂલવી જોઈએ કે વધુ અથાણું ખાવાથી નુકસાન થઈ શકે છે. વાત જાણે એમ છે કે બજારમાં મળતા અથાણામાં જે મસાલાનો ઉપયોગ થાય છે તે વધુ પકવેલા હોતા નથી, કારણ કે તેમને યોગ્ય પ્રમાણમાં તડકો ખવડાવવામાં આવતો હોતો નથી. આ સાથે તેમને તૈયાર કરવામાં ખૂબ જ તેલનો ઉપયોગ થાય છે, જે કોલેસ્ટ્રોલ વધવા માટે જવાબદાર હોય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેરીના અથાણામાં એન્ટામિડ નામનું તત્વ મળી આવે છે, જેનાથી પુરુષોને સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે. તેમાં રહેલું પ્રેઝર્વેટિવ પણ આ જોખમને વધારી શકે છે. આથી પુરુષોએ આ ખાટી વસ્તુનું બંને એટલું ઓછું ખાવી જોઈએ. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.